નમસ્કાર મિત્રો ઉનાળુ પાક માટે સારા બિયારણો વિશેની માહિતી આપવાની છે જેમાં સ્વદેશી કંપની છે એચપી બાયોકંટ્રોલ સિસ્ટમ જેના સફેદ તલ કાળા તલ મગ અડદ વગેરે તમામ બિયારણો આવી રહ્યા છે આ તમારા વિસ્તારમાં બિયારણ ક્યાંથી મળશે માહિતી જોઈતી હોય તો ગુજરાતના કોઈ પણ જિલ્લા કે કોઈ પણ તાલુકામાંથી હોય અત્યાર જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો અથવા તો તમે તમારા તાલુકાનું નામ વોટ્સએપ ઉપર મેસેજ કરશો તો પણ તમને તમામ વસ્તુની માહિતી મળી જશે આ બંને નંબર ઉપર વોટ્સએપ સુવિધા પણ ઉપલબ્ધ છે હવે ખાસ કરીને રડારના બિયારણો વિશેની માહિતી આપવાની છે જેમાં એચપી બાયોકંટ્રોલ સિસ્ટમના જે સફેદ તલ આવે છે એમાં એક વેરાયટી છે રડાર ત્રણ રડાર ત્રણ છે એ સફેદ તલ છે અને નેવું દિવસે પાકતી આ વેરાયટી છે સફેદ તલની અંદર આની અંદર તેલની ટકાવારી સારી છે રોગપ્રતિકારક શક્તિ સારી છે ને જ્યાંનો દાણો છે એ એકદમ સફેદ થાય છે જેને કારણે આપણે સારી ક્વોલિટીવાળું આમાં ઉત્પાદન લઈ શકીએ છીએ અને રડાર ત્રણ છે એ સફેદ તલ માટે નેવું દિવસે પાકતી ખૂબ સારી વેરાયટી છે અને આનો જે બૈઢિયા છે એ પણ મોટા થાય છે અને ભરાવદાર થાય છે એ સાથે રડાર છ આવે છે જે છ નંબરની તલની વેરાયટી છે રડાર છ છે એની અંદર જે આપણો બૈઢાની અંદર છક્કડ થાય છે અને એ પણ નેવું દિવસે પાકતી વેરાયટી છે દાણો પણ એકદમ સફેદ થાય તેલની ટકાવારી પણ આમાં વધારે છે અને અંદર આપણે સારું એવું ઉત્પાદન લઈ શકીએ છીએ એટલે જો સફેદ તલ વાવવા માંગતા હોય તો રડાર ત્રણ અને રડાર છ છે આ બંને વેરાયટી ખૂબ સારી છે બંને વેરાયટી નેવું દિવસે પાકે છે અને એ સાથે આની અંદર રોગ પ્રતિકારક શક્તિ સારી છે જેથી કરીને આપણે ઓછા ખર્ચની અંદર સારું એવું ઉત્પાદન લઈ શકીએ છીએ અથવા તો કોઈ ખેડૂતભાઈઓ કાળા તલ વાવવાના હોય તો કાળા તલની અંદર પણ રડાર બ્લેક નામથી બાયો કંટ્રોલ સિસ્ટમના જે તલ આવે છે એ કાળા તલ છે એ પણ સારી વેરાયટી છે આ કાળા તલ છે એ આપણે લગભગ સો દિવસ આસપાસ પાકવાનો સમય છે અને આની અંદર પણ રોગ પ્રતિકારક શક્તિ સારી છે ને એકંદરે સારું ઉત્પાદન આપતી વેરાયટી છે એટલે તમારે કાળા તલ વાવવાના હોય તો પણ રડાર બ્લેક નામથી જે વેરાયટી આવે છે એ વાવી શકાય છે એ સાથે પછી આપણે અડદ મગની વાત કરવા જઈએ તો સૌપ્રથમ પ્રથમ મગ વિશેની માહિતી આપું તો મગની અંદર પણ રડાર જે ગ્રીન ગ્રામ્સ નામથી આવે છે આ જે મગ છે એ પણ ખૂબ સારી વેરાયટી છે આનો સારો એવો ઉગાવો આવે છે એ સાથે આની અંદર રોગ પ્રતિકારક શક્તિ સારી છે અને ખાસ કરીને મગની અંદર જે યલોમોજેક નામનો જે વાયરસ આવે છે એની અંદર ખૂબ સારી એવી પ્રતિકારક શક્તિ છે એટલે એલોમોજેક વાયરસનો પ્રશ્ન છે એ પણ આ રડાર બ્રાન્ડની અંદર ઓછો રહે છે એટલે જે એ મગ વાવવાના હોય તો રડારના જે આ મગ આવે છે એ આપણે વાવી શકાય ને આનો પાકવાનો જે સમય છે એ સિત્તેરથી પિંચોતેર દિવસનો સમય છે અને સિત્તેરથી પિંચોતેર દિવસના સમયની અંદર ઉનાળુ પાકની અંદર સારામાં સારા મગની વેરાયટી આને અમે ગણી રહ્યા છીએ અને ખૂબ પરિણામો સારા મળ્યા છે એ સાથે કોઈ મિત્રો અડદ વાવવા માગતા હોય તો અડદની અંદર પણ જે આ રડારના અડદ પણ આવે છે ને એ પણ સિત્તેર થી પંચોતેર દિવસે પાકે છે એટલે ખૂબ સારી વેરાયટી છે એટલે ખાસ કરીને જોવાનું એ છે કે અત્યારે આપણે જે ઉનાળુ પાકનું વાવેતર થવા જઈ રહ્યું છે એની અંદર આપણે જો સારા બિયારણો ગોતતા હોય તો જે એચપી કંટ્રોલ સિસ્ટમ છે એના અડદ મગ હોય અથવા કાળા તલ હોય અને સફેદ તલ છે એ પણ આવે છે અને ખાસ કરીને સફેદ તલની અંદર જે રડાર ત્રણ અને રડાર છ આ બંને વેરાયટી આવે છે એ ખૂબ સારી છે એટલે જે મિત્રો ઉનાળુ પાકનું વાવેતર કરવા માંગતા હોય એ દરેક મિત્રોને મારી ભલામણ છે આના અમે ફિલ્ડ પણ જોયેલા છે ગયા વર્ષે પણ આનું સારું એવું પરફોર્મન્સ હતું એટલે સારા બિયારણો છે એટલે અમે આપને આ બિયારણો માટેની ભલામણ કરી રહ્યા છીએ છતાં પણ આ બિયારણો વિશેની કોઈ વિશેષ માહિતીની જરૂર હોય તો આપણે વિડીયોમાં અગાઉ નંબર આપ્યા છીએ એ નંબર ઉપર તમે વોટ્સએપ કરીને પણ માહિતી મેળવી શકો છો અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવી આજે આપશો Anyway.